Hello, welcome to my channel. હું છું ઉન્નતિ. મારી ડાયરી મારી વાતોમાં આપનું સ્વાગત છે. ફરી આવી છું એક નવી રચના લઈને. આ રચનામાં મારી અલ્પબુદ્ધિથી થતા ઈશ્વરને પ્રશ્ન છે. જ્યારે સમય પરીક્ષા લેતી હોય અને તે સમયે પ્રયત્નો કરવા છતાં પણ સફળતા ના મળે, ત્યારે એકલતામાં ઘણા બધા વિચારો આવતા હોય છે. અને જ્યારે એ વિચારોમાં, એ એકલતામાં આપણી સાથે ઈશ્વર હોય, તો એ એકલતા આપણને એકાંત તરફ લઈ જતી હોય છે. એ ભાવ સાથે જ આ રચના મેં કરી હતી. અને જેમાં ચિંતા, મુશ્કેલીઓ, મૂંઝવણો બધું સાથે હોય, પણ એક વિશ્વાસ આપણી સાથે હોય કે ઈશ્વર મારી સાથે જ છે, ઈશ્વર મારી સાથે જ છે. તો શરૂ કરું છું મારી રચના કે તારા અસ્તિત્વનો અહેસાસ કરાવ, તારા અસ્તિત્વનો અહેસાસ કરાવ, નથી તો અભાવ તો જણાવ, નથી તો અભાવ તો જણાવ, ને જો નથી તું તો હું એમ વર્તું, જો નથી તું તો હું એમ વર્તું, જો છે તો હું કંઈ કહું, જો છે તું તો હું કંઈ કહું, ને જો તું જ વર્તે છે સમષ્ટિ બનીને, જો તું જ વર્તે છે સમષ્ટિ બનીને, તો નિમિત્ત બન્યાનો ડોળ કેમ? જો તું જ વર્તે છે સમષ્ટિ બનીને તો નિમિત્ત બન્યાનો ડોળ કેમ? ને જો તું જ ચલાવે છે સૃષ્ટિ આખી, તો અહંકારનો આવેશ કેમ? તો આ અહંકારનો આવેશ કેમ? ને જો તું જ બન્યો આ સૃષ્ટિ આખી, તો પાપ પુણ્યનો ભાર કેમ? તો પાપ પુણ્યનો ભાર કેમ? ને જો જાણવાનો છે મને જ મારે, જો જાણવાનો છે મને જ મારે, તો તારા ને મારામાં ભેદ કેમ? તો તારા ને મારામાં ભેદ કેમ? તારા અસ્તિત્વનો અહેસાસ કરાવ, નથી તો અભાવ તો જણાવ, અભાવ તો જણાવ. આશા રાખું છું કે તમને આ રચના ગમી હશે. આ રચના અત્યારે વાંચું તો મને એવું થાય કે બહુ શ્રદ્ધામાં ત્રુટિ હશે અને એવી રીતના લખી હશે મેં આ રચના. અત્યારે મને આ અત્યારની પરિસ્થિતિમાં હું મને કોઈ જેને ઈશ્વર પર શ્રદ્ધા હોય ને એનો ખરાબ સમય ચાલતો હોય ને મને આવીને કહે કે આવું થાય છે અને આવું ચાલી રહ્યું છે મારા જીવનમાં, તો મને હું બસ બે જ લાઈન કહું કે વક્ત જાને દો ફિર તય કરો કે અચ્છા થા કે બુરા, વક્ત જાને દો ફિર તય કરો કે અચ્છા થા કે બુરા. તરત ને તરત આપણે કેવું કે આપણામાં ધીરજ તરત ખૂટી જાય છે. મારામાં પણ છે જ આ દોષ.
પણ હું પ્રયત્ન કરું છું. ડાયરીમાં એની જ નીચે મેં બીજી ચાર લાઈન લખી હતી કે એના અસ્તિત્વથી હાજરી ને ના હોય તો લાગે અભાવ, એના અસ્તિત્વથી હાજરી ને ના હોય તો લાગે અભાવ, એના પ્રેમમાં એના પ્રેમનો એવો હતો પ્રભાવ, પણ અમારા સંબંધને નડ્યો એનો સ્વભાવ, પણ અમારા સંબંધને નડ્યો એનો સ્વભાવ. આ એક રમૂજ ભાવથી લખેલી રચના છે, પણ વાત વધતા જતા અંશે આ સાચી જ વાત છે કે મોટા ભાગે એવું જ બનતું હોય છે કે કાં તો આપણા સ્વભાવના લીધે કાં તો સામેવાળાના સ્વભાવના લીધે જ સંબંધો ખરાબ થતા હોય છે. આશા રાખું છું કે તમને મારી આ રચનાઓ ગમી હશે. ફરી મળીશું મારી ડાયરી મારી વાતોમાં નવી એક રચના સાથે. રાધે રાધે.